કેમ છો મારા વાલા વિદ્યાર્થીઓ? તો આજે હું તમારા માટે શું લઈને આવ્યો છું ભાઈ? મધ્યકની બે ખૂટતી આવૃત્તિનો દાખલો. સર, આમાં જ બહુ તકલીફ છે, ચલો સોલ્વ કરીએ. એવી કેવી તકલીફ છે, તકલીફને ભગાડીએ. મધ્યક આપ્યો છે 60 અને કુલ આવૃત્તિ આપી છે 120 અને વર્ગો આપ્યા છે 10થી 30, 30થી 50, 50થી 70, 20 20નું અંતર દેખાય છે, બરાબર? સમાંતર શ્રેણી ચેપ્ટર શીખ્યા પછી આ અંતર તરત ખબર પડવી જોઈએ. તો સમાંતર શ્રેણી પાંચમું ચેપ્ટર નથી જોયું, કંઈ વાંધો નહીં, આપણી ચેનલ પર વિડીયો છે, ખાસ જુઓ સમાંતર શ્રેણીના, બરાબર? 10થી 30, 30થી 50, 50થી 70 અને છેલ્લો વર્ગ છે 10 90થી 110. આવૃત્તિની વાત કરીએ 17, પછી છે F1 32, F2 ને 19, તો બે ખૂટતી આવૃત્તિ છે. સામે બે એક્સ્ટ્રા માહિતી હા છે, મધ્યક આપ્યો છે 60 અને કુલ આવૃત્તિ આપી છે 120. દાખલો શરૂ કરીએ. હવે સર, આમાં આંકડાશાસ્ત્રનો દાખલો છે, પણ મધ્યકની ગણતરી કરીશું, મધ્યસ્થની કે બહુલકની? તો ભાઈ જે આપ્યું છે એની ગણતરી કરવાની. આપણાને મધ્યક આપ્યું છે તો આપણે મધ્યકની જ ગણતરી કરીશું અને મધ્યકની ગણતરી કરવા માટેનું પહેલું પગથિયું એટલે કે સ્ટેપ છે મધ્ય કિંમત, જેને આપણે એક્સઆઈ કહીએ છીએ. મધ્ય કિંમત શું હોય છે? આ બંનેનો સરવાળો કરીને એને બે વડે ભાગી દઈએ તો 10 અને 30નો સરવાળો થાય 40, 40ના અડધા થાય 20 અને આપણે બધા એ પણ જાણીએ છીએ કે 10 અને 30ની વચ્ચેની કિંમત હોય છે 20, બરાબર? હવે આમાં 20 20 ઉમેરતો જાઉં તો બાકી બધા વર્ગોની મધ્ય કિંમત આપણને આરામથી મળી જશે. ઓકે, તો આ રીતે આપણને દરેક વર્ગની મધ્ય કિંમત મળી ગઈ. હવે આમાં આપણે કઈ રીતનો ઉપયોગ કરીશું? તો આમાં બેટા આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરીશું. એ જ રીત સૌથી બેસ્ટ રીત રહેશે તમારા માટે અને 100% યાદ રાખો કે તમે બીજી રીતે પણ આ દાખલો સોલ્વ કરી શકો છો અને હું તો તમને કહીશ કે કરો જ, બીજી રીતે પણ આ દાખલો ગણો કે જેથી તમને આઈડિયા આવે કે ભાઈ કઈ રીતે હું પરીક્ષામાં ગણીશ તો સરળતાથી ગણાશે અને ફટાફટ આન્સર આવશે, કેમ કે ત્યાં આપણે સમય બી બચાવવાનો છે, બરાબર? તો મારી દ્રષ્ટિએ બેસ્ટ રીત છે અહીંયા પદ વિચલનની રીત, બરાબર? અને તમે ઈચ્છતા હશો કે ના સાહેબ, મારે અહીંયા સીધી રીતે બી દાખલો ગણવો છે, તો તમે મને કમેન્ટમાં લખો સીધી રીતે દાખલો, બરાબર? એટલે મને આઈડિયા આવી જશે. જેટલી મેક્સિમમ કમેન્ટ મને મળશે તો આ દાખલો હું તમને સીધી રીતે પણ ગણીને બતાવીશ, ચિંતા ના કરો. ઓકે, તો પદ વિચલનની રીત માટે ભાઈ પહેલું આપણે શોધવું પડે યુઆઈ. યુઆઈ શોધવા માટે એ જોઈએ, કેમ કે યુઆઈ નું સૂત્ર શું છે યાદ રાખવાનું. હા, સૂત્ર કામ લાગે પરીક્ષામાં, XI minus A upon H. તો આમાં એની જરૂર પડે અને એચની જરૂર પડે. એ આપણે ધારવો પડે એક્સઆઈ માંથી અને એચ તો આપણે જાણીએ છીએ 20 20નું અંતર છે, બરાબર? અને આ સૂત્રમાં તમે કિંમત એક્સઆઈ ની મૂકતા જશો, એની કિંમત એચની કિંમત, તો તમને યુઆઈ મળતો જશે. પણ આવું કંઈ જ કરવાનું નથી. શું વાત કરો છો સાહેબ, સૂત્રમાં કિંમત નહીં મૂકવાની? ના, બરાબર છે. સીધું જ તમે પહેલા એ ધારો.
હવે સામાન્ય દાખલામાં આપણે એ કોને ધારીએ છીએ? તો જે મધ્ય વચ્ચેની કિંમત હોય એક્સઆઈની એને આપણે એ ધારીએ છીએ, પણ અહીંયા ખૂટતી આવૃત્તિની સામે એ ધારવાનું છે. તો આપણે એક કામ કરીએ, આપણે આને એ કહી દઈએ, એટલે કે 40 આપણા માટે એ છે. ઓકે, આને આપણે એ ધારીએ, બરાબર. ઓકે, હવે જો એ છે તો એની સામે 0 મૂકી દો, ઉપર -1, નીચે 1, 2 અને 3. એકડો બગડો તગડો કન્વર્ટ થઈ ગયો. જોયું, એક્સઆઈની કિંમત એકડા બગડા તગડામાં કન્વર્ટ થઈ જશે. પણ આવું ત્યારે જ શક્ય છે જ્યારે વર્ગ લંબાઈ સરખી હશે. જો વર્ગ લંબાઈ સરખી નહીં હોય તો પદ વિચલનની રીત બિલકુલ કામ નહીં લાગે. એના કરતાં બેટર છે કે તમે સીધી રીતે દાખલો ગણો, બરાબર. હવે આપણી પાસે યુઆઈ આવી ગયો, તો આપણે ખાનું બનાવીશું એફઆઈ અને યુઆઈનું. તો આ એફઆઈ છે, આ યુઆઈ છે, 17 એકા 17, બરાબર. F1 ને 0 સાથે ગુણીશું તો 0. તમે સમજી ગયા હશો કે કેમ મેં F1 ની સામે એ ધાર્યો છે, કેમ કે એક ચલ ઉડી જશે તો બીજા ચલની સીધી કિંમત મળશે એના માટે. 32 એકા 32, બરાબર. F2 તો છે જ, એને 2 સાથે ગુણીશું તો 2F2 અને 19 તરી 57, બરાબર. તો આ રીતે આપણાને કિંમતો મળી ગઈ. હવે હું અહીંયા પહેલા 2F2 F2 વાળું પદ મૂકું, બરાબર. હવે પ્લસ સંખ્યાનો સરવાળો કરું તો 7 ને 2 9 અને 8, 3 ને 5 8, અને એમાંથી માઇનસ સંખ્યાનો સરવાળો આપણે બાદ કરી દઈએ તો આપણાને 2F2 plus કેટલા મળશે? યસ, 72. આ રીતે FI UI નો સરવાળો મળી ગયો. હવે સર, તો હવે આપણે એક કામ કરીએ, હવે આપણે એક્સ બારનું સૂત્ર લઈ લઈએ પદ વિચલનની રીતનું, જે બહુ સિમ્પલ સૂત્ર છે, યાદ રહી જાય એવું છે. અને આગળ જો તમે કોમર્સ લેશો તો ત્યાં પણ તમને કામ લાગશે. ઓકે, ચલો, એક્સ બાર કેટલો આપ્યો છે સર? 60 આપ્યો છે દાખલામાં. એ આપણે કેટલો ધાર્યો? તો સર 40 ધાર્યો, બરાબર. Sigma FI UI sir 2F2, sorry અહીંયા મેં ભૂલથી, બરાબર છે, તમને બીજી વાત કરવા ગયો અને એના કારણે પ્લસની જગ્યાએ ગુણાકારની નિશાની મૂકી દીધી. 2F2 plus 72 72, બરાબર. સિગ્મા એફઆઈ આપ્યો છે આપણાને કુલ આવૃત્તિ 120 અને એચ તો આપણે જોયું 20 20નું અંતર છે. તો આ રીતે આપણી પાસે લગભગ લગભગ બધી કિંમતો છે. હવે 40 પ્લસ છે, આમ આવશે તો માઇનસ, 60માંથી 40 જાય કેટલા વધે? 20 વધે, બરાબર. અહીંયા તમે જો ભાગ ચાલે છે, 0 0 ઉડી ગયા અને હજુ બી ભાગ ચાલે છે, 6 દુ 12, બરાબર છે. તો આપણને શું મળ્યું? 2F2 plus 72 ભાગ્યા 6. હવે 6 ભાગાકારમાં છે, આમ જશે તો ગુણાકારમાં 20ને 6 વડે ગુણી દઉં તો 120 બરાબર 2F2 plus 72, બરાબર. 72 પ્લસ છે, આમ આવશે તો માઇનસ, 120માંથી 72 જાય તો 48 વધે, બરાબર.
સર, દાખલો ગોખીને આયા લાગો છો એવું માની લો ભાઈ, બરાબર છે. ગણિત મારો પ્રિય સબ્જેક્ટ છે અને એટલે જેના પ્રત્યે પ્રેમ હોય એ સામેથી જ તમારી સાથે જોડે જતું હોય છે. બસ પ્રેમ કરતા શીખો. ગણિતને આપણે પ્રેમ કરીએ છીએ તો એ સામેથી મારી સાથે જોડાઈ જાય છે. બને ત્યાં સુધી ભૂલ પડવા દેતું નથી, બરાબર, અને પડતી પણ નથી. ઓકે, બે ગુણાકારમાં છે, આમ જશે તો ભાગાકારમાં, બરાબર. તો આ રીતે આપણાને F2નું મૂલ્ય મળી ગયું અને એ આવશે 24, બરાબર. 48ના અડધા એટલે કે 48ને 2 વડે ભાગો તો 24 આવે. હવે સર F1 કેવી રીતે શોધશો બતાવો? તમારું ગણિતનો પ્રિય સબ્જેક્ટ કેવી રીતે સોલ્વ કરશો? અલે ભાઈ, કુલ આવૃત્તિ આપી છે સિગ્મા FI, બરાબર, અને આપણે આવૃત્તિનો સરવાળો કરી દઈએ તો આપણાને સમીકરણ મળી જશે. કેવી રીતે? જો આ F1 લઈ લઈએ, પછી F2 લઈ લઈએ, એટલે બે તો થઈ ગયા. હવે બાકીનાનો સરવાળો કરીએ તો 7 ને 2 9 ને 9 18 નો આઠડો, વધી પડી 1, 1 ને 1 2 ને 3 5 ને 1 6, 68 આયા, બરાબર છે. હવે તમે વિચારો કે આ જે મળી છે કિંમત મને F1 plus F2 plus 68 બરાબર કેટલા આપેલા છે? 120. આ કુલ આવૃત્તિ દાખલામાં આપી હતી તો એ મેં મૂકી દીધી. હવે F2 તો છે જ આપણી પાસે, તો મૂકી દો અહીંયા 24. તો F1 plus 24 plus 68 બરાબર 120. ચલો આ બંનેનો સરવાળો આપણે કરી દઈએ તો 8 ને 4 12 નો બગડો, વધી પડી 1 92 આવશે, બરાબર, બરાબર 120. 92 પ્લસ છે, આમ જશે તો માઇનસ, બરાબર 120માંથી 92 જાય તો 28 રહેશે. તો જો આ રીતે આપણાને F1નું મૂલ્ય પણ મળી ગયું, તો F2 બી મળી ગયું, F1 બી મળી ગયું. બે ખૂટતી આવૃત્તિ શોધવાની હતી ને દાખલો પૂરો થયો છે. મળીએ છીએ નવા વિડીયોમાં.